ભાવનગર શહેરના આઈજી ગૌતમ પરમારની અધ્યક્ષતામાં વ્યાજખોરોની વિરુદ્ધમાં અભિયાન ચલાવવામાં આવી રહ્યું હોય તેને પગલે ઘોઘા સર્કલ છાપરું હોલ ખાતે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં લોન મેળો અને વ્યાજખોરો વિરુદ્ધ લોકોને સાંભળવામાં આવ્યા હતા, જેમાં એસપી હર્ષદ પટેલ, ડીવાયએસપી સિંઘલ સહિતના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જો તમને બેંકમાં ના જવું હોય તો અમે નવો અભિગમ પણ શરૂ કરવાના છે. પોલીસ સ્ટેશનમાં પણ અમે સૂચના આપવાના છે કે કોઈ લોન ઈચ્છુક જો આવે તો એની મદદ કરી અને બેંકમાં એને પહોંચાડવું યોગ્ય રીતે. કદાચ કાગળ કાર્યવાહી અથવા બીજામાં ખબર ના પડતી હોય તો પોલીસ સ્ટેશનમાં નીચે સુધી અમે સૂચના આપીશું કે લોકો તમને બેંક સુધી પહોંચાડવામાં, સાચી માહિતી આપવામાં મદદ કરે. બરાબર છે? પણ તમે પહોંચી જજો ખરા, બેંકમાં પહોંચી જજો ખરા. અમારી જવાબદારી છે તમને બેંકમાં પહોંચાડીને, યોગ્ય જગ્યાએ પહોંચાડીને.
અત્રે પોતાનો કિંમતી સમય ફાળવી પધારેલ ભાવનગર રેન્જ આઈજી શ્રી ગૌતમ પરમાર સાહેબ તથા મારા સાથી અધિકારીઓ અને ભાવનગર શહેર અને જિલ્લાના પધારેલા નાગરિકો, શરૂઆતના તબક્કે રેન્જ આઈજી સાહેબે આપણને જણાવ્યું કે કોઈ પણ પ્રકારની વ્યાજની ચુંગાલમાં જો ફસાયેલા હોય, તમે નહીં તો તમારા જાણમાં કોઈ આજુબાજુ સગા સંબંધી કે પડોશી આ પ્રકારની ચુંગાલમાં ફસાયા હોય તો ભાવનગર પોલીસમાં તમે અવશ્ય સંપર્ક કરો.
કંઈ કહેવા માટે ઊભા છો કે ખાલી જ ઊભા છો? સારું. બીજા કોઈને કંઈ કોઈ લોનની જરૂરતમંદ લોકો ખરા અહીંયા? જરા હાથ ઊંચો કરશો. લોન માટે છે. ઓકે, ઘણા બધા લોકો છે લોન માટે. કોઈકને વ્યાજના ચક્કરમાં ફસાયેલા હોય, કોઈ તમારા પડોશીને અથવા બીજાને પણ કંઈ આવી રજૂઆત હોય તો ચોક્કસપણે અમારી પાસે મોકલજો. ભલે અહીંયા નહીં બેઠા હોય લોકો, પણ આવા લોકો હશે ગામમાં જે અહીંયા નથી આવ્યા, તો એમની પાસે અમારી વાત પહોંચાડજો કે બેંકો ખૂબ તત્પર છે તમને નાણાં ધિરાણ કરવા માટે અને પોલીસ ખાતું ખૂબ તત્પર છે આવા લેભાગુઓને જે ખોટી રીતે તમને વ્યાજના ચક્કરમાં ફસાવે છે એની વિરુદ્ધમાં પગલાં લેવા માટે.